હવે મહાદેવ, જય ભોળાનાથ, કેમ છો? સવારે ઉઠીને સવારનો નાસ્તો કરી લીધો અને સ્કૂલેથી આવીને આપણે આલુ બદામ ખાઈ લીધી. અને જુઓ, અહીંયા ફૂલફૂલી નગરમાં આજે અમારે વરસાદ પડી ગયો હતો, એટલે કે મસ્તીના ભજીયા બનાવી નાખા અને એની સાથે ભીંડાનું શાક અને ભાખરી હતું, તો આપણે જમી લીધું. અને જો બપોર પછી આપણે રેશન કરી લીધું, કારણ કે રેશન કર્યા વિના છુટકારો નથી, નકર રેશન કરી ન જાવી તો સર આપણને ચપાટાવાળી બોલાવી નાખે. અને જો અહીંયા પછી વિડીયો એડિટિંગ કરતો હતો અને આ વિડીયો કયો છે તમારે કહેવાનું છે. અને અહીંયા છોકરાઓને પછી હું ભણાવવા બેસી ગયો તો શિક્ષણગીરી કરવા હતું કેવું લાગે. અને જો પછી આપણે બનાવી હતી મમ્મીએ રાતે આલુપુરી, અને એ જ આલુપુરીને મેં કીધું મમ્મીને કે પૂરી મમ્મી મને બનાવે દે. મમ્મીએ કીધું હા બનાવી નાખ. અને જો મેં બનાવી નાખી પૂરી, પહેલી વારમાં મસ્તીની થઈ ગઈ અને આલુપુરી બહુ મસ્તીની બની હતી. અને તમારે આનો આખો વિડીયો જોવો હોય ફૂલ રેસીપી સાથે, તે આપણે યુટ્યુબમાં મુકાઈ ગયો છે, તો એ તમે જોઈ લેજો. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા જ આપણે એક નવા વ્લોગ સાથે મળીએ. જય ભોળાનાથ.